તો ગીર સોમનાથમાં અવિરત વરસાદ, ચાર દિવસથી પડતા અવિરત વરસાદથી હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. વેરાવળને જોડતો નાવદ્રા ઇન્દ્રોઈ રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. નાવદ્રા કુકરાશ રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. રોડ પર પાણી ફરી વળતા વાહન વ્યવહારને અહીંયા માઠી અસર થઈ છે. ગીર સોમનાથમાં સતત ચાર દિવસથી પડતા અવિરત વરસાદના કારણે લોકોની હાલાકી સતત ને સતત વધી રહી છે. ગ્રામ્ય વિસ્તારોની બહાર પાણી ભરાયેલા સામે આવી રહ્યા છે. તો વેરાવળને જોડતો નાવદ્રા ઇન્દ્રોઈ રોડ પાણીમાં ગરકાવ. રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, કેવી પરિસ્થિતિ છે અહીંયા?
પ્રીતિ, ચોક્કસથી છેલ્લા ચાર દિવસથી મેઘરાજા અનરાધાર વરસી રહ્યા છે. જોકે આજે વહેલી સવારથી આંશિક વિરામ લીધો છે, પરંતુ જે નદી નાળાઓમાં ઘોડાપુર આવ્યા છે તેના પગલે નદીઓના જે પાણી છે તે ગ્રામ્ય વિસ્તારમાં ફરી રહ્યા છે. હાલ વેરાવળથી નાવદરાને જોડતો જે મુખ્ય માર્ગ છે, ઉપરાંત નાવદરાથી કુકડાસને જોડતો જે માર્ગ છે તેની ઉપર પાણી ભરાઈ ચૂક્યા છે. આવી જ રીતે વેરાવળ તાલુકાનું બીજ ગામ છે, બીજ ગામનો પણ મુખ્ય માર્ગ પાણીમાં ફેરવાઈ ગયો છે. એટલે કહી શકાય કે ગ્રામ્ય વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ હજુ પણ જોવા મળી રહી છે અને જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જી.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે રાકેશ.